સિહોરના યુવાને વ્યાજખોરે ધમકી આપી જ્ઞાતિ વિરુદ્ધ અપમાનિત કર્યા હોવાની સિહોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. સિહોરની એકતા સોસાયટીમાં રહેતા હિરેનભાઈ જગદીશભાઈ નમસાએ રૂપિયા પચાસ હજાર વિશાલભાઈ જોગરાણા પાસેથી વ્યાજે લીધા હતા. બાદ હિરેનભાઈએ રૂપિયા એક લાખ પાસઠ હજાર વિશાલભાઈ જોગરાણાને ચૂકવ્યા હોવા છતાં વિશાલભાઈ વધુ પચાસ હજારની માંગણી કરી ધમકી આપતા હોય અને જ્ઞાતિ વિરુદ્ધ અપમાનિત કર્યા હોવાની હિરેનભાઈએ સિહોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
મારું નામ નમસા હિરેન છે. હું એકતા સોસાયટીમાં રહું છું. અ, વિ- વિશાલ જોગરાણા પાસેથી મેં પચાસ હજાર રૂપિયા લીધા હતા બે વર્ષ પહેલાં અને એની જે કાંઈ રકમ હતી મેં બધી વ્યાજ સાથે પૂરી પાડી દીધી છે અને પંદર ટકા લેખે લે- પૈસા લીધેલા હતા અને એ પૈસા પૂરા કરી કર્યા પછી પચાસ હજાર રૂપિયાની હજી બીજી માંગણી કરે છે અને ધ- ધમકાવે છે કે તને મારી નાખીશ ને ટાંગા ભાંગી નાખીશ ને. જો આની ધરપકડ કરવામાં નહીં આવે તો મારા જીવને જોખમ છે.